હળવદના કેમિકલ ચોરી પ્રકરણમાં ભાજપના આગેવાન સામે પણ ગુનો નોંધવા પત્રકારોનું આવેદન મુખ્ય આરોપીએ પોતાના નિવેદનમાં તેનું નામ લખાવી પુરાવાઓ પણ આપ્યા હોવા છતાં હજુ ધરપકડ ન થઈ તાકીદે કાર્યવાહી નહીં થાય તો આંદોલનની ચીમકી હળવદ તાલુકાના શક્તિનગર ગામ પાસે કેમિકલ ચોરીના ગુનામાં સંકળાયેલા ભાજપના આગેવાન નયનભાઈ ઠાકરસિંહભાઈ દેત્રોજાની સામે કાર્યવાહી કરવા માટે પત્રકારો દ્વારા મામલતદાર અને પોલીસને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું સ્ટોરી રિપોર્ટ બાય પાર્થ પોલીસે હળવદ તાલુકાના સત્યનગર પાસે કેમિકલ ચોરીની રેડ કરી હતી આ રેડમાં જે છે એમાં એ સમયે તો કોઈ આરોપીને દર્શાવ્યા નતા ને પાછળથી ત્રણ આરોપીઓના નામ ખુલ્યા હતા એક ડ્રાઈવર કુલ ચાર આરોપીઓના નામ ખુલ્યા હતા અને ત્યાર પછી અમે થોડી તપાસ કરી એટલે અમને જાણવા મળ્યું હતું કે આ કેમિકલ કાંડમાં જે છે હળવદ ભાજપના આગેવાનો સંડોવાયેલા છે એને ફોન પે ગૂગલ પેથી પૈસા લીધેલા છે રોકડા પૈસા લીધેલા છે અને તાલુકા ભાજપની કાર્યાલય સુધી જે કેમિકલના આરોપીઓ છે એ પૈસા પહોંચાડતા હતા એ આખો જે કૌભાંડ હતું એ અમે આવનાર દિવસોમાં ખોલવાના હતા અને એ ભાજપના જે અહીંના આગેવાનો છે એમને ખબર પડી તો પછી મારું અને બળદેવનું જે નામ છે કોઈ પણ પુરાવા આધાર પુરાવા વગર અમને આના આરોપી બનાવવામાં આવ્યા સાત દિવસની જેલ એન્ટ્રી પણ કરાવવામાં આવી જેથી અમે જે છે દબાઈ જઈને આ જે આગેવાનો છે એમના કાંડ જે છે ખુલ્લા ન પડે તે માટે થઈ અને અમારી ઉપર જે છે ફરિયાદ દાખલ કરવામાં આવી અમને કેમિકલ ચોર બનાવવામાં આવ્યા જેલ એન્ટ્રી કરાવી સાત દિવસ જેલમાં પણ રખાયા આજે અમે હળવદ પોલીસ મથકે મામલતદારે લેખિતમાં આવેદનપત્ર આપી અને ખાસ એ જણાવ્યું છે કે ભાજપના જે આગેવાન છે નયન અને એની સાથે જે બીજા તાલુકા ભાજપ પ્રમુખ સુધી જે છે આના પૈસા જતા હતા તો પછી એને પૈસા લીધા છે એના ફોન પે ગૂગલ પે જે છે એના સ્ક્રીનશોટ એના જે કંઈ મોબાઈલની જે કંઈ ડિટેલ હોય તેની સાથે બેંકની જે ડિટેલ હોય તો કેમિકલ ચોરીમાં જે મુખ્ય આરોપી છે મુખ્ય આરોપીએ સત્તર નવ બે હજાર ચોવીસના રોજ હડોદ પોલીસ મથકે લેખિતમાં એને એનું નિવેદન પણ નોંધાયું છે તેમ છતાં પણ જે પોલીસ છે એ આરોપી સામે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરતી નથી કાર્યવાહી એટલા માટે નથી કરતી કે આ કેમિકલ ચોરીમાં જે લોકો સંડોવાયેલા છે તો એ ભાજપના આગેવાન છે જયંતી કવાડિયા અને એની જે આખી ટોળકી છે આ ટોળકી જે છે મિત્રો એના કારણે આરોપી સામે કોઈ પણ પ્રકારની કાર્યવાહી થતી નથી જરૂરી પુરાવા હોવા છતાંય અમારી અમારી સામે પુરાવા ન હોવા છતાંય અમારી જે છે રાત્રિના સમયે ધરપકડ કરી અમને જેલમાં પુરાયા પુરાવા ન હોવા છતાંય અને આ જે વ્યક્તિ ભાજપના આગેવાન છે એમની એમના સામે સંપૂર્ણ બધા પુરાવા છે તેમ છતાં પણ તેની સામે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી એટલે ખાસ મિત્રો મારે એક કહેવાનું એ છે કે

પ્રશાસનનું ધ્યાન દોરવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ કે ભાઈ મેહુલભાઈ ભરવાડ જે પાયાના માણસોનું પાયાના પ્રજાના લોકોનું કામ કરે છે અને પ્રશાસન અને સરકાર અને પ્રજા વચ્ચે હળવદ પોલીસ સ્ટેશન અને હળવદ મામલતદાર સાહેબને શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ

8469718777